મિત્રો, જય સ્વામિનારાયણ. અત્યારે બરોડા જાઉં છું અને એક વાત યાદ આવી. સ્વામિનારાયણ ભગવાન સપૈયાવાળા ઘનશ્યામ મહારાજ, જે યુપી અયોધ્યાથી 50 કિલોમીટર થાય સપૈયા, તે સ્વામિનારાયણ ભગવાન જે ગુજરાતમાં આવીને ધર્મ પ્રચાર કર્યો અને રોકાણા અને ઘણા લોકોને સત્સંગી બનાવ્યા, એના જીવનની એક વાત છે. એના અષ્ટ અનુગામી 8 હતા. એમાં એક હતા લાડુદાન ગઢવી, મૂળ ખાડના. લાડુદાન ગઢવી એટલે બ્રહ્માનંદ સ્વામી, જે ગુણાતીતાનંદ સ્વામી હતા, બીજા ઘણા બધા સ્વામી હતા નંદ સંપ્રદાયના બધા, એમાં લાડુદાન હતા. તો લાડુદાને જુનાગઢ સ્વામિનારાયણ જે મંદિર છે એ લાડુદાને બનાવેલું. અને મૂર્તિ પ્રતિષ્ઠાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે સમાચાર ગઢડા મોકલાવ્યા કે ભગવાન પધારો, મૂર્તિ પ્રતિષ્ઠા આપણે કરવાની છે અહીંયા. પણ બ્રહ્માનંદ સ્વામીને અને જુનાગઢના બાબીને બેયને વાંધો હતો. અને બાબીએ એવું નક્કી કરેલું કે સ્વામિનારાયણ ભગવાન આવે, સહજાનંદ સ્વામી આવે એટલે એને એક આ અશ્વ ઉપર બેસાડવા, અને અશ્વ હતો તે તોફાની હતો, અને સ્વામિનારાયણ ભગવાન સહજાનંદ સ્વામી એની ઉપરથી પડે ભર બજારમાં અને એની બેઇજ્જતી થાય, ઠઠ્ઠા મશ્કરી થાય, એ ઉદ્દેશથી. તો એ સહજાનંદ સ્વામીને ખબર પડી કે આવી રીતના કાર્યક્રમ બાબીનો છે. બ્રહ્માનંદ સ્વામીને વાત કરી કે નહીં પધારો, એ અશ્વના કાનની અંદર હું મંત્ર ભણી દઈશ, એ અશ્વ તોફાની નહીં રહી. એક ઘોડો અને ઘોડી એવી તૈયાર કરવામાં આવી હતી, તો એ ઘોડા ઉપર બેસાડવાનું સહજાનંદ સ્વામીનો નક્કી કર્યું હતું બાબીએ જુનાગઢના. સ્વામિનારાયણ ભગવાન બેઠા સહજાનંદ સ્વામી, અને બ્રહ્માનંદ સ્વામીએ અશ્વના કાનની અંદર અશ્વકરણ નામનો મંત્ર ભણ્યો અને પછી કીધું સ્વામિનારાયણને કે હવે ચલાવો સવારી આગળ. જેઠ મહિનાની હોજી ગાય હોય ને એવી રીતના અશ્વ એ ચાલતો હતો સીધો એ સવારીમાં, શોભાયાત્રામાં, ડાબું જમણું આગળ પાછળ ક્યાંય જોયા વગર, અને શાંતિથી સવારી પહોંચી ગઈ. સહજાનંદ સ્વામીએ કીધું કે આ તે કેવો મંત્ર ભણ્યો એમ, કે અશ્વકરણ નામનો મંત્ર ભણ્યો છે મેં, અને આ લાડુદાન ગઢવી બ્રહ્માનંદ સ્વામી કે અત્યારે તો તોફાન અશ્વ નહીં કરે, પણ એની જિંદગીમાં ક્યારેય નહીં કરે. અને બાબી ખુશ ખુદ વિટંબણામાં પડી ગયો કે આવો અશ્વ તોફાની છે, આવું તો એણે શું કર્યું કાનમાં એમ. એટલે કે મેં અશ્વકરણ નામનો મંત્ર એના કાનમાં ભણી દીધો છે, એનું તોફાન બધું જતું રહ્યું, અને તો હવે આને શું કરવું હવે? તો કે કાંઈ નહીં, હવે તમારી અશ્વશાળામાં બાંધી દો અને 12 મહિને જ્યારે સવારી નીકળે ત્યારે એકવાર લોબાન કરજો અને આ પીરાઈના એ દળમાં આવી ગયો છે, આ ક્યારેય તોફાન નહીં કરે. તો આવું સામર્થ્ય સાધુનું હોય, ખાસ કરીને ચારણ ગઢવીનું હોય. બ્રહ્માનંદ સ્વામી હતા એ ગઢવી થઈ ગયા, ગઢવી હતા. અને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ઝાઝા બધા કીર્તન ચંદ સહજાનંદ સ્વામીના છે, કૃષ્ણ ભગવાનના છે, એ લાડુદાન ગઢવીએ લખ્યા છે. જય સ્વામિનારાયણ.